પાટણ જિલ્લો છેલ્લા કેટલાક વર્ષોમાં શિક્ષણ ક્ષેત્રે સતત પ્રગતિ કરી રહ્યો છે. સરકારના દૂરંદેશી નિર્ણય અને વિવિધ યોજનાઓના અસરકારક અમલથી શૈક્ષણિક સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવ્યું છે. જિલ્લામાં હાલમાં સરકારી અને અનુદાનિત કુલ 274 માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, જ્યાં 57,272 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સરકારી શાળાઓમાં 266 અને અનુદાનિત શાળાઓમાં 1125 શિક્ષકો કાર્યરત છે. વિદ્યાર્થીઓને રોજગારલક્ષી શિક્ષણ મળે તે માટે 52 શાળાઓમાં 82 વોકેશનલ ટ્રેડ શરૂ કરવામાં આવ્યા છે અને 82 ટ્રેનરોની નિમણૂક કરવામાં આવી છે. શિક્ષણની ગુણવત્તા જળવાઈ રહે તે માટે 168 જ્ઞાન સહાયકોની નિમણૂક પણ પૂર્ણ થઈ છે. અંતરિયાળ વિસ્તારોમાં નવી શાળાઓ અને આધુનિક મકાનોના નિર્માણથી વિદ્યાર્થીઓને વધુ સગવડ મળી. મુખ્યમંત્રી જ્ઞાન સાધના, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી જેવી યોજનાઓથી હજારો વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ લાભ મળ્યો છે, જે જિલ્લામાં શિક્ષણને નવી દિશા આપી રહ્યું છે.
પાટણ જિલ્લાની અંદર સેકન્ડરી અને higher secondary, granted, non granted, સરકારી, નવોદય વિદ્યાલય, કેન્દ્રીય વિદ્યાલય, આ બધી સ્કૂલો થઈ અને કુલ 274 જેટલી શાળાઓ આવેલી છે. જેની અંદર અંતરિયાળ વિસ્તાર રાધનપુર, સાંતલપુરની અંદર મેક્સિમમ અમારી સરકારી શાળાઓ છે. જિલ્લાની અંદર 71 જેટલી સરકારી શાળાઓ છે અને સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની અંદર અમે ખૂબ સારી મહેનત કરીએ છીએ. સાથે સાથે સેલ્ફ ફાઇનાન્સ શાળાઓની અંદર પણ સારું કામ થઈ રહ્યું છે. જિલ્લાની શિક્ષણની ગુણવત્તા સુધારણા માટે અમારા ત્યાંથી કેળવણી નિરીક્ષકો દ્વારા જરૂરી ઇન્સ્પેક્શનો કરવામાં આવે છે. શાળાઓના શિક્ષકો, આચાર્યને માર્ગદર્શન આપવામાં આવે છે. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પણ જરૂરી તાલીમો આપવામાં આવે છે, જરૂરી સંશોધનો કરવામાં આવે છે. જિલ્લાની અંદર જે સરકારની યોજનાઓ છે, નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, એ યોજનાઓનો વિદ્યાર્થીઓને મેક્સિમમ લાભ મળે એ માટે પણ અહીંથી ખૂબ જ પ્રયત્નો કરવામાં આવે છે. અને નમો લક્ષ્મી યોજના કે જેમાં વિદ્યાર્થીનીઓનો ડ્રોપ આઉટ ના થાય અને વિદ્યાર્થીનીઓ ખૂબ સારું શિક્ષણ મેળવે એ માટે પણ પ્રયત્નો કરવામાં આવે છે. નમો સરસ્વતી સાધના યોજના કે જેની અંદર વિજ્ઞાન પ્રવાહમાં પણ વિદ્યાર્થીઓની ઉત્તરોત્તર સંખ્યા વધે અને વિદ્યાર્થીઓની પ્રગતિ થાય એવા પ્રયત્નો કરવામાં આવે છે. આમ સમગ્ર જિલ્લાની અંદર સીજીએમએસ હોય કે સીઈટી હોય, કોઈ પણ પરીક્ષા હોય, એનએમએમએસ હોય કે રાજ્ય પરીક્ષા બોર્ડની કોઈ પણ શિષ્યવૃત્તિને લગતી પરીક્ષા હોય, એમાં પાટણ જિલ્લો હંમેશા અવ્વલ નંબર રહ્યો છે, જેનો અમને ખૂબ આનંદ છે.